વ્યક્તિઓ ભગવાન પાસે જઈને સુખ માગે છે, સુખ માગે છે, ક્યારેય કોઈએ દુઃખ માગ્યું નથી. માત્ર ને માત્ર માતા કુંતા એક જ એવા નીકળ્યા છે કે જેને ભગવાન પાસે દુઃખ માગ્યું છે. કોણ છે આ જગતનો એવો જીવાત્મા કે જે ભગવાન પાસે દુઃખ માગે? દરેકે દરેક વ્યક્તિ ભગવાન પાસે માત્ર ને માત્ર સુખ માગે. જ્યારે માં કુંતા એમ કહે છે કે કૃષ્ણ તમે જો અમારી સાથે ન હો ને તો અમારે એવું સુખ નથી જોઈતું, એના કરતા દુઃખ ભલે રહ્યું, દુઃખમાં કૃષ્ણ અમારી સાથે તો રહે છે. આપણે તો સાહેબ, આપણે સંપત્તિ કોને કહીએ? આપણી પાસે પૈસો આવ્યો એટલે સંપત્તિ છે, પૈસો વયો ગયો એટલે આપણા માટે એ વિપત્તિ છે. રામચરિત માનસમાં હનુમાનજી મહારાજને વાત કરી કે હનુમાનજી કહો તો ખરા, આ જગતમાં વિપત્તિ અને સંપત્તિ શું છે? આ જગતમાં સુખ અને દુઃખ એ શું છે? રામચરિતમાં ગોસ્વામી તુલસીદાસજી મહારાજ લખે, કહ હનુમંત વિપતિ પ્રભુ સોઈ, જબ તવ સુમિરન bhajan ન હોઈ. હે હનુમાન, તમે કહો તો ખરા કે આ જગતમાં સંપત્તિ શું અને વિપત્તિ શું? અને ત્યારે હનુમાન કહે છે કે ભગવાનનું નામ લેવાય ને એ સાચી સંપદા છે, અને ભગવાનનું નામ ભૂલાઈ જાય ને એ આપણા જીવનની સાચી વિપદા છે. સાહેબ, ઈશ્વરનું યજન ન થાય એ આપણી વિપત્તિ છે, અને ઈશ્વરનું યજન થતું રહે એ આપણી સંપદા છે. કહ હનુમંત વિપતિ પ્રભુ સોઈ. શું આ વિપદા અને સંપદા છે? હનુમાન કહે, જબ તબ સુમિરન ભજન ન હોઈ. જ્યારે ભગવાનનું ભજન ન થાય એ આ જગતના જીવાત્માઓ માટે વિપદા છે, વિપત્તિ છે. નારાયણનું નામ લેવાય એ આપણી સંપત્તિ છે, અને નારાયણનું નામ વિસરાઈ જાય એ આપણી વિપત્તિ છે સાહેબ. પણ આપણે તો ઈશ્વરને યાદ ક્યારે કરીએ? જ્યારે દુઃખ આવે ત્યારે. હે ભગવાન, હવે આમાંથી કંઈક બહાર કાઢો. બાકી આપણી પાસે બધું જ સંપન્ન થઈ જાય ને, પૈસા આવી જાય ને, એટલે આપણને એમ જ થાય આમાં ભગવાન ક્યાં? એ તો આપણે આપણા પરિશ્રમથી મેળવીએ છીએ. જ્યારે વયું જાય ત્યારે વળી પાછા કંઈક હે ભગવાન હવે પાછું આપો. તો લઈ લે છે ત્યારે યાદ કરો છો, તો એટલો વિચાર કરી અને જ્યારે આપે છે ત્યારે પણ યાદ કરો ને, જિંદગીમાં તમારી પાસેથી લઈ જ ન લઈ. જ્યારે આપે છે ત્યારે પણ એને યાદ રાખો. કૃષ્ણને તમે ભૂલશો નહીં સાહેબ. સાચી સંપદા તો અમારી ઈશ્વર તત્વ છે, નારાયણનું નામ છે. વિપદો નેવ વિપદઃ સંપદો નેવ સંપદઃ.
પૈસા ન હોય એ વિપત્તિ છે આપણા માટે, અને પૈસો થઈ જાય એ સંપત્તિ છે આપણા માટે. પણ મહાપુરુષો કહે છે, વિપદ વિસ્મરણમ વિષ્ણુ સંપન્નારાયણ સ્મૃતિ. જે માણસ ભગવાનનું નામ ભૂલે છે, વિષ્ણુને ભૂલે છે, એ વિપત્તિ છે સાહેબ. અને માતા કુંતા તો ત્યાં સુધી કહે છે, પ્રભુ તમે જો જતા હોય તો આવું સુખ અમારે જોઈતું નથી. વો સુખ પર પથ્થર પડો રામ હૃદય સે જાય, બલિહારી એવા દુઃખની પલ પલ નામ જપાય. એવા સુખ ઉપર પથ્થર પડો કે જો અમારો રામ અમારા મનમાંથી જતો હોય. માતા કુંતાએ ભગવાનની પ્રાર્થના કરી છે. કુંતા ભગવાનને કહે છે કે પ્રભુ તમે રોકાઈ જાઓ. અને એ સમયે દ્રૌપદી પણ ભગવાનને પ્રાર્થના કરે, પાંચ પાંડવો પણ ભગવાનને કહે છે, પ્રભુ થોડા દિવસ રોકાઈ જાવ ને. ભગવાન રોકાયા પણ ખરા, પણ ન ઉત્તરાની સ્તુતિ, ન માતા કુંતાની સ્તુતિ, દ્રૌપદી, પાંચ પાંડવો, આમાંથી એક પણની વાતને લઈ અને ભગવાન નથી રોકાયા. ભગવાનને પોતાનું આપેલું એક વચન યાદ આવ્યું છે, એટલા માટે કૃષ્ણ રોકાયા છે. બહુ શ્રેષ્ઠ પ્રસંગ છે આ મહાભારતનો, કારણ કે ઉત્તરાયણનો પવિત્ર કાળ છે. એ પવિત્ર કાળમાં પિતામહ ભીષ્મને જે બાણ સૈયા મળી છે, એ પિતામહ ભીષ્મને સ્વધામ ગમન થવાનું છે. અને પિતામહ ભીષ્મને આપેલું વચન ભગવાન કૃષ્ણને યાદ આવ્યું, એટલા માટે થઈને કૃષ્ણ રોકાયા છે. કયું વચન? કે જ્યારે કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધ ચાલે છે અને એવાની અંદર દુર્યોધને પિતામહ ભીષ્મને મેણું માર્યું છે કે પિતામહ તમે અનાજ મારું ખાવ છો, રહો છો મારા પક્ષમાં, લડો છો મારા પક્ષમાં, પણ તમે હિત પાંડવોનું ઈચ્છો છો. બાકી પાંડવોની કઈ તાકાત છે કે ભીષ્મની સામે લડે અને આજનો સૂર્ય અસ્ત જોઈ શકે? પણ તમે પાંડવોનું હિત ઈચ્છો છો એટલા માટે થઈ તમે મારું હિત નથી ઈચ્છતા. પિતામહ ભીષ્મ કહે છે કે દુર્યોધન એવું કશું નથી, હું તારા પક્ષમાંથી જ લડું છું, તને મારા પર ભરોસો નથી. આ વાતને સાબિત કરવા માટે થઈ અને પિતામહ ભીષ્મ કહે છે, એક કામ કરજે દુર્યોધન, આજ જ્યારે રાત્રિના સમયે હું ભગવાનની પૂજા કરવા માટે બેસું ત્યારે તારી પત્ની ભાનુમતીને મારી પાસે મોકલજે, હું એને અખંડ સૌભાગ્યવતી ભવના આશીર્વાદ આપી દઈશ અને પછી કાલ તારા પક્ષમાંથી લડીશ તો તને મારી પર ભરોસો આવશે ને? હા, પછી મને ભરોસો આવશે. સાંજનું યુદ્ધ વિરામ થયું, સૌ પોતાના કુટિયામાં ગયા છે. પિતામહ ભીષ્મને જે કાંઈ જપ તપ કરવાનો બાકી રહ્યા હોય એ સાંજના સમયે, રાત્રિના સમયે ભગવાનનું યજન કરે છે. ભગવાનનું યજન કરે છે અને એ સમયે બરાબર મધ્યરાત્રિનો સમય થયો અને ભગવાન કૃષ્ણ જાગ્યા.
સાહેબ, મોટામાં મોટો રાજકારણી હો, આ જગતનો મોટામાં મોટો જો રાજકારણ નિભાવ હોય તો ભગવાન કૃષ્ણ. એના જેવું રાજકારણ કોઈથી થઈ ન શકે. રાત્રિના સમયે જાગ્રત થયા, ઉઠી અને પોતાના કુટિયામાંથી નીકળી, પોતાના ઓરડામાંથી, કક્ષમાંથી નીકળી અને દ્રૌપદી પાસે જઈને કહે છે, બહેન ઉભા થાવ. દ્રૌપદી કહે છે, પણ ભાઈ અત્યારે આ મધ્યરાત્રિએ ક્યાં જવાનું છે? એક જગ્યાએ ઉભા થાવ. અને એ સમયે દ્રૌપદીને સાથે લઈ અને નીકળે છે. ને વળી પાછા ભગવાન કેવા રૂપમાં આવ્યા છે ખબર છે? આખું કાળી કામળી ઓઢી છે, માથે ફાળિયું બાંધ્યું છે, એક હાથમાં લાકડી અને એક હાથમાં ફાનસ લીધું છે. દ્વારપાળના રૂપમાં ભગવાન તૈયાર થયા છે. કારણ કૃષ્ણને ખબર હતી કે જો પિતામહ ભીષ્મ ભાનુમતીને આશીર્વાદ આપી દે તો કાલ સવારે કદાચ સાંજનો સૂર્ય અસ્ત અર્જુન ન જોઈ શકે, એ પિતામહ ભીષ્મને મારી નાખે. એટલે ભાનુમતી જાય ત્યાર પેલા ભગવાન કૃષ્ણ દ્રૌપદીને લઈને ઉપડ્યા છે. અને એ સમયે પિતામહ ભીષ્મ ભગવાનનું ધ્યાન ધરે છે, જપ કરે છે. ત્યાં આગળ લાવી દરવાજે બહાર ઉભા રહ્યા ભગવાન કૃષ્ણ અને દ્રૌપદીને કહે છે કે જાઓ દ્રૌપદી, અંદર જઈ અને પિતામહને વંદન કરી આવો. પિતામહ ભીષ્મની આંખો બંધ છે, સ્ત્રી આવી એવો અવાજ સંભળાયો એટલે એને ખબર કે મેં દુર્યોધનને કીધું છે ને એટલે ભાનુમતી આવ્યા હશે. દ્રૌપદીએ જઈ અને ખોળો પાથરી અને પિતામહને વંદન કર્યા. બંધ આંખોમાં પિતામહ મોઢામાંથી શબ્દ બોલ્યા છે, અખંડ સૌભાગ્યવતી ભવઃ. પિતામહે આશીર્વાદ આપ્યા અને એ જ સમયે દ્રૌપદી બોલ્યા છે કે પિતામહ, હવે કાલ સવારના યુદ્ધમાં કદાચ તમે અર્જુનની સામે લડો ને તો હવે મને કોઈ ભય નથી, કારણ મારા બાપના આશીર્વાદ મારા માથા ઉપર છે, હવે મારો વાળ પણ વાંકો ન થઈ શકે. દ્રૌપદીનો અવાજ સાંભળી અને પિતામહ ભીષ્મની આંખો ખુલી. આંખ ખુલીને દ્રૌપદીને જોયે, આંખો ચકિત થઈને પ્રશ્ન કર્યો, દ્રૌપદી તું? હા પિતામહ હું. તું અહીંયા ક્યાંથી આવી, કોની સાથે આવી? કારણ કે પિતામહ ભીષ્મ સમજી ગયા કે આ બુદ્ધિ દ્રૌપદીની નથી, આની માણસ છે. આ બુદ્ધિ દ્રૌપદીની નથી. કોની સાથે આવી? હું મારા સૈનિક સાથે, દ્વારપાળ સાથે આવી છું. ક્યાં છે તારો દ્વારપાળ? બહાર છે. પિતામહ ભીષ્મ કહે છે, મારે તારા દ્વારપાળને જોવો છે. પિતામહ ભીષ્મ દ્રૌપદીની સાથે નીકળે છે. બહાર આંગણામાં આવી દરવાજાની બહાર જ્યાં જુએ તો એક હાથમાં લાકડી છે, એક હાથમાં ફાનસ પકડ્યું છે, આખી કાળી કામળી અંગે વીંટળાવી છે અને માથા ઉપર ભગવાને વળી પાછું એક ફાળિયું બાંધ્યું છે, કોઈ ઓળખી ન જાય ને. એટલે હાથમાંથી ફાનસ પિતામહ ભીષ્મએ લઈ અને કૃષ્ણના મોઢા પાસે રાખીને જુએ છે ને પિતામહ ભીષ્મ બોલ્યા, દ્રૌપદી આ માણસને મેં ક્યાંક જોયો હોય એવું લાગે છે, આ માણસને મેં ક્યાંક જોયો છે.
પિતામહથી સહન ન થયું એટલે માથે ઓઢેલું જે કામળી છે કામળી ઉતારી અને માથાનું ફાળિયું કાઢ્યું, જ્યાં જુએ તો એ જ કાળા કેશ અને એ જ કૃષ્ણ વાસુદેવ. કૃષ્ણની સામે જોઈને કહે છે, કૃષ્ણ તમે? હા પિતામહ, ભીષ્મ હું છું. અને એ સમયે ભીષ્મ કહે છે, કૃષ્ણ તમે મારી સાથે છેતરપિંડી કરી છે, તમે મને છેતરો છે. અને ભગવાન કૃષ્ણ કહે છે, પિતામહ તમારી ભક્તિથી હું ખૂબ પ્રસન્ન થયો છું, માગો શું આપું? અને ત્યારે પિતામહ કહે છે કે કૃષ્ણ જો આપવા જ માંગતા હોય તો એટલું માગું કે જ્યારે મારો અંત સમય હોય, જ્યારે મારું મૃત્યુ હોય, મારો મૃત્યુ, મારો જીવ, મારો પ્રાણ જ્યારે આ પંચમહાભૂતના શરીરને છોડતો હોય એ સમયે તમે મારી સામે ઊભા હોય અને મારું પ્રાણ પંખીડું નીકળી જાય, આટલું માગું છું કૃષ્ણ, બીજું ન જોઈએ કાંઈ મારે. કૃષ્ણ મારી સામે ઊભા હોય અને મારો પ્રાણ નીકળી જાય. અને એ સમયે ભગવાન કૃષ્ણ કહે છે, ભીષ્મ પિતામહ હું તમને વચન આપું છું કે જ્યારે તમારો અંત સમય હશે ત્યારે હું તમારી સામે ઊભો હોઈશ. આજ આપેલું વચન યાદ આવ્યું એટલે કૃષ્ણ રોકાયા છે, એટલા માટે કૃષ્ણ રોકાયા છે. ભગવાન કૃષ્ણ, દ્રૌપદી, પાંચ પાંડવો, માતા કુંતા બધા ભેગા મળી અને પિતામહ ભીષ્મ પાસે આવે છે. પિતામહ ભીષ્મની પાસે આવી અને ઊભા છે. ભગવાન કૃષ્ણ વાસુદેવ એમ કહે છે કે હે ભીષ્મ પિતામહ, હવે ઉત્તરાયણનો પવિત્ર કાળ ચાલે છે અને આ ઉત્તરાયણના પવિત્ર કાળમાં હવે બસ તમે તમારા મૃત્યુને બોલાવો, તમારા મૃત્યુને બોલાવી લ્યો. અને ત્યારે પિતામહ ભીષ્મ એમ કહે છે કે વાસુદેવ, હજી હું મારા મૃત્યુને કેમ બોલાવું? કારણ મારા માથા ઉપર હજી એક જવાબદારી છે, મારા માથા ઉપર એક ચિંતા છે, હજી હું કેમ બોલાવું મૃત્યુને? કૃષ્ણ કહે છે કે પિતામહ તમારે કઈ ચિંતા છે હવે? અને ભીષ્મ કહે છે કે કૃષ્ણ, હજી મારે એક કુંવારી દીકરી છે, મારે મારી દીકરીને પરણાવવાની છે. જ્યાં સુધી મારી દીકરીના હાથ પીળા ન કરી દઉં, મારી દીકરીને પરણાવી ન દઉં, ત્યાં સુધી મને મૃત્યુ કેમ આવે? મને ચિંતા થાય છે. ત્યાં ઉભેલા પાંચ પાંડવો, દ્રૌપદી, માતા કુંતા, અન્ય વ્યક્તિઓ પણ વિચારમાં પડી ગયા કે પિતામહે પોતાના પિતાના સુખ માટે આજીવન બ્રહ્મચર્યાશ્રમનું પાલન કર્યું છે અને હવે આજ એમ કહે છે કે મારે દીકરી છે, તો આ દીકરી કોણ? અને લગ્ન થયા થવા યોગ્ય થઈ આવડી મોટી દીકરી? અને ત્યારે ભીષ્મ ભગવાનને પ્રાર્થના કરે છે. શું કહે છે? આ કઈ દીકરી છે? આધ્યાત્મિક અર્થમાં ભીષ્મ કહે છે, શ્રી ભીષ્મ ઉવાચ ઇતિ મતિરૂપકલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભૂમ્ની સ્વસુખમુપગતે ક્વચિદ વિહર્તુ પ્રકૃતિમુપેયુષી યદ ભવ પ્રવાહ. હે કૃષ્ણ, મારી મતિરૂપી કન્યા, મારી બુદ્ધિરૂપી કન્યા હજી કુંવારી છે. મેં એને કોઈની સાથે પરણાવી નથી, મેં એને કોઈની સાથે નથી પરણાવી. અને જ્યાં સુધી મારી બુદ્ધિ કોઈનામાં ન લાગે ત્યાં સુધી મારું મૃત્યુ ન આવે. મારે મારી બુદ્ધિવાળી દીકરી માટે એક યોગ્ય અને ઉત્તમ વર જોઈએ છે. અને દીકરી માટે મૃત્યુ કોણ નબળો ગોતે ભાઈ? કયો બાપ એવો હોય કે પોતાની દીકરી માટે મૃત્યુ ખરાબ ગોતે? આ તો પિતામહ ભીષ્મ એમ કહે છે કે કૃષ્ણ, મારી બુદ્ધિરૂપી કન્યા માટે મારે યોગ્ય અને ઉત્તમ વરાજો જોઈએ છે. અને કેવો જોઈએ છે? ત્રિભુવન કમનમ તમાલ વર્ણમ રવિકર ગૌરવરાંબરમ દધાને વપુરલકુલા વૃતાબ્જનાબ્જમ વિજય સખેરતિરસ્તુ મેન વધ્યા. ત્રિભુવન કમનમ તમાલ વર્ણમ, ત્રણેય ભુવનમાં સુંદર હોય આ મૂર્તિ, આ જેવો ત્રણેય ભુવનમાં બીજો કોઈ મૂર્તિઓ ન હોય. તમાલપત્ર જેવો જેનો વર્ણ હોય, શ્યામ વર્ણ હોય, સૂર્યના કિરણ જેવું જેનું પીળું પીતાંબર ધાર્યું કર્યું હોય, સુંદર કાળા અને ઘુઘરાળા કેશ હોય, જેની ઝુલ્ફો સદૈવને માટે આ પવનની સાથે નૃત્ય કરતી હોય, જેનું યૌવન ચલકતું હોય, આવો મૂર્તિઓ મારે જોઈએ છે. મારી બુદ્ધિનું મન, મારું મન તમારામાં પામે છે. મારી બુદ્ધિને તમારી સાથે પરણાવી છે. અને કૃષ્ણ સાથે શું કામ પરણાવે છે ભીષ્મ? અહીંયા ભીષ્મએ બહુ સુંદર સ્તુતિ ભગવાનની કરી છે. કૃષ્ણમાં મન શું કામ લાગ્યું? એક તો તમાલપત્ર જેવો શ્યામ વર્ણ, સૂર્ય કરતા પણ તેજ હોય એવું પિતાંબર પહેર્યું હોય, કાળા કેશ લટકતા હોય. કારણ કે ભાગવતકાર એમ કહે છે કે ભગવાન કૃષ્ણ જ્યારે એકસો ને પચીસ વર્ષનું રાજ્ય કરી અને સ્વધામ ગમન થતા હતા ત્યારે પણ પોતાના મોઢામાં એકના એક બધા દાંત હતા અને પોતાના માથાના વાળમાંથી એક પણ વાળ કાળો નહોતો થયો. સાહેબ, આટલી યુવાની હતી એકસો ને પચીસ વર્ષે. મેદાનમાં જ્યારે યુદ્ધ થયું અને અર્જુનની ઉપર જ્યારે પિતામહ ભીષ્મ બાણ સૈયાની વરસાદ કરે, કૃષ્ણ ઘવાયા, અર્જુન ઘવાયા.
અને એ સમયે જ્યારે બાજુમાં પડેલો તૂટેલો રથ, એ રથનું પૈડું લઈ અને જ્યારે કૃષ્ણ દોડ્યા છે ને, ત્યારે એ કૃષ્ણની ઉંમર પાસઠ વર્ષની હતી સાહેબ. કુરુક્ષેત્રના મેદાનમાં કૃષ્ણની ઉંમર પાસઠ વર્ષની અને સામે પિતામહ ભીષ્મ એકસો ને પાંત્રીસ વર્ષના. એનું એ જ યૌવન, એકસો ને પચીસ વર્ષે પણ પોતાના વાળ કાળા ઘુઘરાળા હતા સાહેબ. તમારું રૂપ કેવું છે? ના ઘોડાઓ દોડ્યાના કારણે લઈ અને તમારા શરીર ઉપર જે પરસેવાના બુંદ થયા છે તે બુંદની ઉપર આ રજ જામી છે, કપાળમાં તિલક શોભે, મારા મારેલા બાણથી તમારું કવચ ભેદાયું છે અને છતાં પણ તમારું આ રૂપ એમનેમ ચળકાટ કરે છે ને, માટે હે કૃષ્ણ, મારું મન તમારામાં આસક્તિ પામે છે. પિતામહ ભીષ્મએ બાણની વર્ષા કરી ભગવાન કૃષ્ણનું કવચ ભેદું છે. કૃષ્ણ પણ ઘવાયા છે, અર્જુન પણ ઘવાયા છે. તમારા જેવો પતિ એટલા માટે જોઈએ છે કે તમે કહ્યાગરા છો. અને અત્યારે બધી સ્ત્રીઓને એવો જ પતિ જોઈએ છે કે હું કહું એમ કરે. આ પિતામહ ભીષ્મ કહે છે એવું નથી અને આપણે કહીએ એવું નથી. આ તો પિતામહ ભીષ્મ પહેલેથી કહેતા આવે છે કહ્યાગરો પતિ જોઈએ છે. કારણ એ કૃષ્ણ, તમે એટલા માટે મારી બુદ્ધિને ગમો છો કે અર્જુને જ્યારે પણ તમને કીધું કે હે વાસુદેવ, આ બે સેનાની વચ્ચે મારા યુદ્ધ રણમેદાનની વચ્ચે મારા રથને તમે લઈ જાઓ, ત્યારે તમે જરાય આનાકાની નથી કરી. તમે રથને ચલાવી અને બે સૈન્યની વચ્ચે લાવીને અર્જુનને ઉભો રાખ્યો છે. એટલા માટે તમે કહ્યાગરા છો, માટે મારી બુદ્ધિને તમે પસંદ છો. સપદી સખી વચો નિશમ્ય મધ્યે નિજ પરયોર બલયો રથમ નિવેશ્ય સ્થિતવતી પરસૈનિકાયુરક્ષણા રતવતી પાર્થ સખે રતિર મમાસ્તુ. હે કૃષ્ણ, જ્યારે અર્જુને કીધું કે બંને સેનાની વચ્ચે લઈ લ્યો મારા રથને, અને અર્જુને આજ્ઞા કરી છે, વિનંતી નથી કરી, આજ્ઞા કરીને છતાં પણ હે કૃષ્ણ, તમે ત્યારે સારથી હતા એટલે રથને લઈને આવ્યા છો. કેટલો તમારો સ્વભાવ સરળ છે. દ્વારિકાનો રાજા છો છતાં પણ એક સારથી બન્યો, અને સારથી બનવા છતાં પણ જ્યારે પાંડવમાં રહેલો અર્જુન તમારામાંથી ઉંમરમાં ક્યાંય નાનો છે છતાં પણ તમને આજ્ઞા કરે અને હે કૃષ્ણ, તમે જો એ રથને બે સૈન્યની વચ્ચે લાવીને ઊભું રાખતા હોય ને, તો હે કૃષ્ણ, તમે એટલા સરળ છો એટલા માટે મારી બુદ્ધિરૂપી કન્યાને તમે ગમો છો, મારું મન તમારામાં લાગ્યું છે, માટે હે કૃષ્ણ, મારી બુદ્ધિ તમારામાં લાગે. કૌરવી સેનાને આયુને હરી લેનાર છો તમે. એક માત્ર નજર નાખી કૃષ્ણે તો કૌરવની બધી સેનાનું આયુષ્ય એને હરી લીધું. કહ્યું તમારામાં શુરવીરતા છે, તમારામાં સૌંદર્યતા છે, તમારામાં સરળતા છે, તમારામાં નમ્રતા છે, આ બધું જ તમારામાં છે. તમારામાં ક્ષમા છે, ધૈર્ય છે, એક પણ ગુણ તમારામાંથી બાકાત નથી સાહેબ. તમે સર્વ ગુણ સંપન્ન છો, એટલા માટે મારી બુદ્ધિરૂપી કન્યાને હે કૃષ્ણ તમે ગમો છો. અને જ્યારે એ અર્જુને બે સેનાની વચ્ચે આવી અને ઉભો રહ્યો અને પિતામહ ભીષ્મની સામે નજર કરે અને અર્જુનનું મન બદલી જાય કે હવે હું યુદ્ધ નહીં કરું, યુદ્ધ કરવાની અર્જુન ના પાડે. અને ત્યારે હે કૃષ્ણ, તમે કુરુક્ષેત્રના મેદાનમાં ભગવદ્ ગીતાના શ્લોકોનું પાઠ કરી ભગવદ્ ગીતાનો તમે ઉપદેશ આપી અને અર્જુનને સમજાવ્યું છે કે અર્જુન, આ તારો પરિવાર નહીં, આ તારા ધર્મનું યુદ્ધ છે અને ધર્મનું યુદ્ધ દરેક વ્યક્તિએ લડવું જ રહ્યું. તમે હારી ગયેલાને પણ તમે જીતાડનારા છો હે કૃષ્ણ, માટે તમે મારી બુદ્ધિરૂપી કન્યાને ગમો છો. તમે અર્જુનના મોહને દૂર કર્યો છે. તમે ગીતાના ગાનાર છો, તમે ગોવિંદ છો, અર્જુનની આજ્ઞાનું પાલન કરનાર. અને છતાં પણ એ અર્જુનને તમે જ્યારે ગીતાના જ્ઞાનનો ઉપદેશ આપ્યો અને એના મોહને દૂર કર્યો. કૃષ્ણ, બધું હોય, તમારામાં શુરવીરતા હોય, તમારામાં સૌંદર્યતા હોય, તમારા ધૈર્ય હોય, તમારામાં શીલ હોય, તમારામાં સરળતા હોય, આ બધું હોય ને કૃષ્ણ, પણ જો સરળતા ન હોય ને, તમારામાં પ્રેમ ન હોય ને, તો એ મૃત્યુ સાવ નકામો છે. પણ તમારામાં તો પ્રેમ અને સરળતા પણ છે, સ્નેહ પણ છે. કારણ તમે પ્રતિજ્ઞા પણ તોડી છે. શા માટે? અને એટલા માટે ભીષ્મ ભગવાનની સ્તુતિ કરે છે, કૃષ્ણ, તમારી એક પ્રતિજ્ઞા હતી કે કુરુક્ષેત્રના મેદાનમાં હું હાથમાં હથિયાર ધારણ નહીં કરું, અને તમારી પ્રતિજ્ઞાની સામે મારી પ્રતિજ્ઞા હતી કે હું કૃષ્ણના હાથમાં હથિયાર ધારણ કરાવીને જ રહીશ. ત્યારે ભગવાન કૃષ્ણ એમ કહે છે કે કુરુક્ષેત્રના મેદાનમાં હું હથિયાર હાથમાં ધારણ નહીં કરું. અને ત્યારે પિતામહ ભીષ્મ કહે છે કે તમે હથિયાર હાથમાં ધારણ ન કરો અને છતાં જો જીતી જાઓ તો અમે તો કાયર જ ગણાઈએ ને. અને ત્યારે પિતામહ ભીષ્મએ ત્યાં પ્રતિજ્ઞા કરી, વાસુદેવ ચક્ર નવ ધરે તો તુમકો મુખ ન દિખાવું, લાજત હે મેરી ગંગા મૈયા, મેં શાંતનુ સુતના કહાવું. વાસુદેવ ચક્ર હાથમાં ન ધરે તો હે જનની, હું તને મુખ ન દેખાડું, મારું ધડ લડતા લડતા ઊંધું પડે, અવળું પડે, હું તને મારું મોઢું ન બતાવું. વાસુદેવ કર ચક્ર હાથ નવ ધરે તો મેં મુખ ના દિખાવું, લાજત હે મેરી ગંગા મૈયા, મેં શાંતનુ સુતના કહાવું.
ભીષ્મ એમ કહે છે કે હે કૃષ્ણ, તમે એમ પ્રતિજ્ઞા કરો છો કે હું મારા હાથમાં શસ્ત્રને ધારણ નહીં કરું, તો મારી પ્રતિજ્ઞા છે કે જો હું તમને હાથમાં શસ્ત્ર ધારણ ન કરાવું તો હું ગંગા સુત ન કહાવું. લાજત હે મેરી ગંગા મૈયા, મેં શાંતનું સુત ના કહાવું. તમારા હાથમાં તો હથિયાર ધારણ કરાવીને જ રહીશ. અને એ સમયે જ્યારે પિતામહ ભીષ્મ કહે છે કે મારું મન એટલા માટે લાગે છે કે જ્યારે મેં બાણની વર્ષા કરી, અર્જુન ઘવાયો, એક પછી એક હાથમાં રહેલું બાણ એવું અહીંયા ભીષ્મ પિતામહના હાથમાંથી છૂટે, અર્જુનમાં રહે અર્જુનના હાથમાં રહેલું એ બાણ નીચે પડી જાય. એના હાથની અંદર, એના પગની અંદર, એના મસ્તકમાં અનેક શસ્ત્રોના ઘા વાગ્યા. ભગવાન કૃષ્ણ પણ સ્વયં ઘવાયા છે. અને જ્યારે કાળ બનીને ભીષ્મ આવ્યા છે કે કોઈ પણ પાંડવોની સેનામાં અવાજ સાંભળે ને કે ભીષ્મ આવ્યા છે તો પાંડવોની સેના પાછી વળી જાય, આટલો ભીષ્મનો હાકો. અને ત્યારે કૃષ્ણ થયું કે હવે ભીષ્મ અર્જુનને મારી નાખશે, એટલે પોતાના રથથી નીચે ઉતરી અને બાજુમાં પડેલા રથનું પૈડું લઈ અને જાણે એક સિંહ પોતાના શિકારની પાછળ દોડે એમ ભગવાન ચક્ર લઈને દોડ્યા. અર્જુને પગ પકડ્યા ભગવાનના, વાસુદેવ તમારી પ્રતિજ્ઞા. ત્યારે પણ કૃષ્ણ કહે છે કે મારી પ્રતિજ્ઞા નહીં. ભગવાનનો પગ પકડ્યો છતાં પણ જ્યારે માનું પાલો પકડીને બાળક પાછળ ઢસડાતું જાય એમ કૃષ્ણની પાછળ અર્જુન ઢસડાતા ગયા ભીષ્મની ઉપર મારવા માટે. અને જ્યારે કૃષ્ણ દોડ્યા છે અને ભીષ્મની નજીક આવ્યા અને એ જ સમયે ભીષ્મએ હાથમાંથી હથિયાર નીચે મૂકી અને ભીષ્મ હસ્યા છે, આજ મારી પ્રતિજ્ઞા પૂર્ણ થઈ, કૃષ્ણ તમે તમારી પ્રતિજ્ઞા તોડી નાખી છે, તમે તમારી પ્રતિજ્ઞા તોડી છે આજે. અને એ સમયે કૃષ્ણએ હાથમાંથી હસતા હસતા ચક્ર નીચે મૂકી દીધું અને વળી પાછા હસતા હસતા કહે છે, પિતામહ આ તો રથનું પૈડું છે, આ એને શસ્ત્ર ન કહેવાય. પિતામહ ભીષ્મ કહે છે કે કૃષ્ણ સાંભળી લ્યો, મારવા માટે હાથમાં ઉપાડેલી કોઈ પણ વસ્તુ શસ્ત્ર જ ગણાય છે, ચાહે પથ્થર કેમ નથી, મારવા માટે ઉપાડેલી કોઈ પણ વસ્તુ એ શસ્ત્ર ગણાય છે. આ તો ચક્ર છે. આપ કહ્યો મેં શસ્ત્ર બુની ભૂમિ હરહું સબ ભાર, હમકો ક્ષત્રિય નાગિને બોલહુ બચન વિચાર. ભીષ્મ કહે છે કે તમે એમ કહેતા હતા કે હું યુદ્ધની અંદર હાથમાં શસ્ત્ર ધારણ કર્યા વગર આ યુદ્ધને જીતી જાઉં, આ ભૂમિના ભારને ઉતારી દઉં, તો તો અમે ક્ષત્રિય ન કહેવાઈએ.
આજ તમારી પ્રતિજ્ઞા તૂટી ગઈ. અને ત્યારે કૃષ્ણ એમ કહે છે, દારી ચક્ર હરિ હસ પીર્યો દિયો ઉત્તર બ્રજરાજ, તજી પ્રતિજ્ઞા મોરી મેં તોરી પ્રતિજ્ઞા કાજ. એ પિતામહ ભીષ્મ, મેં હાથમાં ચક્ર એમને નથી લીધું, મેં હાથમાં ચક્ર એટલા માટે લીધું કે તમે મારા ભક્ત છો, તમે મારું ધ્યાન ધરો છો, અને તમારી પ્રતિજ્ઞા હતી કે કૃષ્ણ હાથમાં હથિયાર ધારણ કરે, અને તમારી પ્રતિજ્ઞાને અખંડ રાખવા માટે હે પિતામહ ભીષ્મ, મેં મારી પ્રતિજ્ઞા તોડી છે. તજી પ્રતિજ્ઞા મોરી મેં તોરી પ્રતિજ્ઞા કાજ. હે પિતામહ, મેં તમારી પ્રતિજ્ઞા માટે થઈ અને મારી પ્રતિજ્ઞા તોડી દીધી છે. એટલા માટે હે કૃષ્ણ, તમે આટલા સરળ અને સ્નેહી છો ને, માટે મારી બુદ્ધિ તમારામાં લાગે છે, અને મને જો કૃપા કરો તો તમારી સાથે મારી બુદ્ધિને પરણાવી દો, અને અંતે પછી મારો પ્રાણ ભલે આવી જાય. અને પિતામહ ભીષ્મના પગ પાસે સામે ઉભા રહી અને ભગવાન નારાયણ ઉભા છે. અને એ સમયે ઉત્તરાયણના પવિત્ર કાળની અંદર પિતામહ ભીષ્મએ પોતાના મૃત્યુને બોલાવ્યું છે. ઉત્તરાયણનો પવિત્ર કાળ છે, એટલા માટે તો આપણે ઉત્તરાયણના દિવસે ગાયોને નિરણ નાખીએ છીએ, દાન પુણ્ય કરીએ છીએ, કારણ એ દિવસોમાં કરેલું પુણ્ય અનેક ગણું દાન અને અનેક ગણું પુણ્ય આપે છે. ઉત્તરાયણનો પવિત્ર કાળ છે. ભીષ્મ પિતામહ અંતે ભગવાનમય બન્યા છે અને પિતામહના શરીરમાંથી એક દિવ્ય તેજપુંજ નીકળ્યું અને ભગવાન નારાયણના શરીરમાં એ તેજપુંજ સમાઈ ગયું. ભીષ્મને પુષ્પની વૃષ્ટિથી સ્વર્ગના દેવતાઓએ ભગવાન પિતામહ ભીષ્મનું સ્વાગત કરે છે. બસ ઈશ્વર પાસે માગવાનો સમય આવે ને તો હે વડીલો, બસ આટલું માગજો કે મારો અંત સમય જ્યારે આવે પ્રભુ, ત્યારે તમે મારી સામે ઉભા રહેજો. એટલે મારો કવિ લખે છે, મારો અંત સમય જ્યારે આવે પ્રભુ, તમે રહેજો અનયનો સામે પ્રભુ.